હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે મેં ફરાળમાં એક મોરૈયાની વસ્તુ બનાવી છે, બહુ ટેસ્ટી અને ચટપટી થઈ છે. મેં તેલનો ઉપયોગ ખાલી એમાં ગરમ કરવા માટે રાઈ જીરાનો જ કર્યો છે, બાકી ક્યાંય તેલનો ઉપયોગ કર્યો નથી. ટેસ્ટી છે, જો તમારે શીખવી હોય તો ચલો તમને બી બતાવું. આ છે મારી મસ્ત. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એક ફરાળી નાસ્તો કે ખાવું હોય પેટ ભરીને તો તમે ખાઈ શકો એવી વસ્તુ. તો મેં લીધો છે મોરૈયો. તો પહેલાં એને કલાક બે કલાક પહેલાં પલાળી દેવાનું. હવે એને આપણે પીસી લઈશું મિક્સરમાં. તો ચલો મેં પીસી લીધો છે. હવે આપણે એને થોડું ગરમ કરી લેવાનો છે, મતલબ બાફી લો કે જે બી બને ત્યાં સુધી નોનસ્ટિક કઢાઈ લેજો, તો આપણે એમાં ચોટે નહીં. મોરૈયો છે ને એટલે ચોંટી જાય, એ બી આપણે પીસી લીધો છે એટલે વધારે પેલું રહે. તો એને આપણે નોનસ્ટિક તવીમાં કોઈ તેલ કે કશું રેડવાનું નથી, જે ખાલી આપણે પેસ્ટ બનાવી છે મોરૈયાની એ રેડી અને એને થોડું થીક થાય ત્યાં સુધી એને ગેસ ઉપર બાફી લઈશું કે શેકી લઈશું. અને જો ખટાશવાળું ભાવતું હોય ફરાળમાં કે એવું, તો તમારે એકથી બે ચમચી જેટલું અંદર દહીં કે છાશ રેડી દેવાની. જો ચોંટવા માંડે ને અત્યારથી, તો આમાં આપણે બે ચમચી જેટલી છાશ રેડીશું જાડી. ગેસ કરી દઈશું ધીમો અને મસ્ત બાફી લઈશું આપણે. કોઈ પાણી કે એવું વધારે રેડવાની જરૂર નથી, કારણ કે આપણે એના પછી બી આને બાફવાનો જ છે નાસ્તો, એટલે દહીં લઈ લઈશું. ચલો, તો મારી જોડે છાશ છે તો ત્રણ ચાર ચમચી જેટલી મેં ખાટી છાશ રેડી લીધી છે. આમાં બાફવામાં તમને એવું લાગતું હોય મીઠું નાખવું હોય તો નાખી દેવાનું ટેસ્ટ માટે, મોડું ના લાગે ને એટલા માટે. તો આપણે મીઠું બી એડ કરી લઈશું. બસ, બીજું કોઈ અંદર વસ્તુ હાલ આપણે એડ નહીં કરીએ. અંદર મસ્ત ફિલિંગ કરીશું ને એમાં બધું એડ કરીશું. આ તો એક લોટ જેવું આપણે તૈયાર કરવાનું છે. ચલો તો મીઠું એડ કરી દઈએ. મેં લીધું છે સિંધવ મીઠું, અડધી ચમચી, વધારે નહીં, ટેસ્ટ પ્રમાણે. ચલો તો આને એક લોટ થાય, બાઇન્ડિંગ બધું આવી જાય, ભેગો થઈ જાય ત્યાં સુધી આપણે બાફી લેવાનું. ચલો તો એક લોટ જેવું થઈ ગયું છે અને બધું મિક્સ બી થઈ ગયું છે. તો આપણે એને ઠંડુ કરવા મૂકી દઈશું થાળીમાં અને એક એનું ફિલિંગ બનાવીશું. ચલો તો હવે આપણે એનું ફિલિંગ તૈયાર કરીશું. તો એના માટે એક અડધી ચમચી જેટલું ઘી લઈ લેવાનું. ઘી ઓઇલ વગર કરવી હોય ને તો બી તમે આ ફિલિંગ તૈયાર કરી શકો છો, પણ ખાતા હોય તો ચોક્કસથી લઈ લેવાનું, બહુ ઓવર નથી, માપનું જ છે. એમાં મેં લીધી છે સૂકી દ્રાક્ષ, સિંગદાણા અને બદામ. હવે આપણે એને થોડું અધકચરું બહુ ઓવર બી નથી શેકી લેવાનું, ખાલી થોડું ઘીમાં આગા પાછું કરી અને થોડું શેકી લઈશું. પછી એમાં આપણે એડ કરીશું કોથમીર અને મરચાં ઝીણા ઝીણા સમારેલા. ફિલિંગ તમને જેનું ભાવતું હોય એનું તમે કરી શકો છો. એકલા ડ્રાયફ્રૂટનું કરવું હોય, સિંગદાણા પીસીને એનો ભૂકા એકદમ ભૂકો બની જાય એનું કરવું હોય તો બી તમે કરી શકો છો. હવે આમાં કોથમીર જશે. જે જે વસ્તુ ભાવતી હોય એ તમે એડ કરી અને આનું મસ્ત ફિલિંગ કરી ચટાકેદાર મસ્ત તૈયાર કરવાનું. પેટ ભરાઈને નાસ્તો થઈ જાય એવી વસ્તુ બને છે. ચલો, હવે મેં લીધા છે નાના નાના, એક મીડિયમ સાઇઝનું બટાકું હતું મારી જોડે અને એક એનાથી નાનું હતું, તો મેં અડધું બાકી રાખી અને દોઢ બટાકું લઈ લીધું છે. આપણું ફિલિંગ તૈયાર. આમાં ખાલી આપણે મીઠું અને મરી પાવડર, ચાટ મસાલો ખાતો હોય તો ચાટ મસાલો લઈ લેવાનો, આમાં બીજું કંઈ વધારે એડ કરવાની જરૂર નથી. ચલો, આપણું ફિલિંગ તૈયાર છે. એ બી ચાટ મસાલો કે મીઠું કે મરી પાવડર જે બી ઉમેરો ને તમે, જ્યારે ઠંડુ થાય એના પછી ઉમેરવાનું. તો આપણે ફિલિંગને ઠંડુ થવા મૂકી દઈશું અને એક બાજુ કઢાઈમાં પાણી મૂકીશું. આપણે આ બાફીને કરી રહ્યા છીએ એટલા માટે ઓવર તેલ ઘી ના વપરાય ને, એટલે બધા ખાઈ શકે, ઉંમરવાળા, નાના છોકરા, જેને હેલ્ધી ખાવું હોય. ચલો, તો ફિલિંગને લઈ લઈશું બાજુમાં અને પાણી મૂકી દઈશું. એક કઢાઈ લીધી છે, એમાં મેં પાણી મૂકી દીધું છે. આપણે એને બાફવાના છે એટલા માટે. આ બાફવા માટે આપણે એને પાણી ઉકળે ત્યાં સુધી બીજી બધી વસ્તુ તૈયાર કરીશું. ફિલિંગ બી તૈયાર છે, આપણા જોડે લોટ બી તૈયાર છે. તો ચલો એને ચલો તો આપણે મોરૈયો થોડું ઘી કે એવું લેવું હોય તો તમારે લઈ અને હાથથી મસ્ત એને મસળી લેવાનું. ચલો તો ફ્રેન્ડ, આવું એક પ્લાસ્ટિક તમારે લઈ લેવાનું અને મસ્ત લોયો કરી લઈશું આપણે. અને જો તેલ લગાવીને ફાવે તો તેલ લગાવીને વણવાનું અને તેલ લગાવીને ના ફાવે તો રાજગરાના લોટનું અટોમણ લઈ લેવાનું. જાડું પાતળું તમારે જે રીતે લગાવ વણવું હોય એ રીતે વણી લેવાનું. ચલો, આપણે વણાઈ ગયું છે. બરાબર. હવે જે ફિલિંગ કર્યું હતું એ આપણે અંદર ભરી લઈશું. એમાં હવે તમારે ચાટ મસાલો કે જે નાખવું હોય એને નાખી દેવાનું. આ રીતે આ રીતે તમને ફિલિંગ ભર્યા પછી ડાયરેક્ટ જો મૂકવું હોય બાફવા તો ડાયરેક્ટ મૂકી દેવાનું, ને કે એના બધા ભેગા કરીને સાથે મૂકવા છે તો આમાં બહુ બાફવાની એટલી બધી જરૂર પડશે નહીં. આ રીતે આપણે એને પછી વાળી લઈશું. ફિલિંગ માપનું એડ કરજો એટલે તમને વાળતા ફાવે, તૂટી ના જાય. આમાં તળવાનું ને એવું કશું છે નહીં ફ્રેન્ડ, એટલે વાંધો નહીં આવે. મેં ફિલિંગ થોડું વધારે ભર્યું છે. હવે આપણે બીજા બધા જ એ રીતે બનાવી લઈશું.
અને એક બાજુ આ રીતે મેં પાણી બી મૂકી દીધું છે, એટલે પાણી ગરમ થઈ ગયું છે. હવે એને બાફવા માટે મૂકી દઈશું. આ રીતે એક એક વણે જઈશું અને એક એક અંદર એડ કરી જઈશું બાફવા. એ જ રીતે આપણે ફરી લઈ લઈશું. એકદમ ઇઝી છે. આપણે પેલા ઘૂઘરા બનાવીએ ને એના કરતાં બી તમને ઇઝી પડશે અને ટેસ્ટ તો અલગ મળશે તમને. આ રીતે આપણે ફરીથી એને બાફવા મૂકી દઈશું. બધા એ રીતે તૈયાર કરી લઈએ. ચલો, તો મેં ચાર મૂક્યા છે, ફરી બીજા કરીશું. બરાબર, એને ઢાંકી દઈશું અને દસથી પંદર મિનિટ સુધી આપણે એને ચડવા દઈશું. આમાં કોઈ તળવાનું કે એવું કશું છે નહીં ફ્રેન્ડ. તો ચલો ફ્રેન્ડ, દસ મિનિટ થઈ ગઈ છે તો આપણે ચેક કરી લઈએ. વાવ, મસ્ત બફાઈ ગયા છે. હવે રહી આપણે વઘારની વાત. જો તમારે આ રીતે બાફેલા ખાવા હોય તો બી તમે ખાઈ શકો છો અને કે થોડું જીરાનો અને તલનો વઘાર કરવો છે તો બી કરી શકો છો. એક ડેકલી, અડધી ડેકલી આપણે એનો મસાલો શેકવા માટે લીધો હતો ફિલિંગનો, અને હવે આપણે અડધી ડેકલીમાં જીરું અને તલ સસડાઈ દઈશું, એટલે આપણે બંને કામ મસ્ત થઈ જાય અને હેલ્ધી તો છે જ, સાથે સાથે ટેસ્ટી બી એટલો બન્યો છે. બરાબર, તો મેં લીધું છે આમાંથી અડધી ડેકલી જેટલું ઘી. બટર બી લઈ શકો તમે, અડધીથી બી ઓછું થાય છે ફ્રેન્ડ, ચાર પાંચ બૂંદો ગણો ને તો બી ચાલે. ચલો હવે જીરું અને તલ લઈ લઈશું. ચલો, ખાલી જીરું ને રહી તતડે, મતલબ સ્મેલ આવવી જોઈએ, થોડું ગરમ થાય. ઓવર લીધું નથી, લેવું હોય તો લઈ શકાય છે, એવું નથી, જે ખાતા હોય તો ખાવાના જ છે, પણ આ તો જેને ના ખાવાનું હોય અને હેલ્ધી ખાવું છે અને ટેસ્ટી બી ખાવું છે એના માટે છે ફ્રેન્ડ. તો આ રીતે જીરું અને તલ થોડી કોથમીર લઈ લેવાની, લેવી હોય તો. હવે આપણે જે બાફીને રાખ્યું છે એને લઈ લઈશું અને આ રીતે ક્રિસ્પી થાય એ રીતે થોડું થવા દઈશું. તમારી ચોઈસ છે, એમને એમ બી તમે ખાઈ શકો છો, ચટણી જોડે બહુ જ મજા આવે. એકલું મોરૈયો ને એવું બધું ખાઈ ખાઈને કંટાળ્યા હોય તો તમે આ રેસીપી ટ્રાય ચોક્કસથી કરજો ફ્રેન્ડ. આ રીતે બધા આપણે ચાર હાલ બનાવ્યા છે એટલા એને થોડા તેલમાં અને જીરા રઈના વઘારમાં થોડા આગા પાછા કરી લઈશું. દહીં, કેચઅપ જે ફરાળી તમે લેતા હોય ફુદીનાની ચટણી એના જોડે એન્જોય કરજો. હાલ અંદર ત્રણ જ ફ્રાય સરખી રીતે થશે એટલે હું એમાં ત્રણમાં જ રાખીશ. જો ક્રિસ્પી કરવા હોય તો કરવાના, બાકી આટલા સોફ્ટ બી બહુ જ મસ્ત લાગે છે ફ્રેન્ડ. આ રીતે ફેવરી લેવાના, સાચવીને ફેરવજો, તૂટી જશે, એકદમ સોફ્ટ બને છે. તો ચલો મળીએ આગળના નવા બ્લોગમાં. તૂટે નહીં એટલે મેં ત્રણ જ લીધા છે, બરાબર.
થઈ ગયા છે ગરમ. ચલો, અંદરની ફિલિંગ બી હું તમને બતાવી દઉં, બે મિનિટ ઠરે ને એટલે. આ છે ફરાળી હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો. મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend. તો ચલો, તૈયાર છે મારો હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો. ચલો, હું તમને તોડીને બી બતાવું કે ફ્રેન્ડ કેવો બન્યો છે. જો, દેખાય અંદરનું ફિલિંગ અને ટેસ્ટ બી એનો મસ્ત જબરજસ્ત. તો મળીએ આગળના નવા બ્લોગમાં. કેટલી વાર કીધું સોરી ફ્રેન્ડ.